શું નામ તમારું મોટા ભાઈ?
ડાભી યોગેશ કુમાર માનસિંહભાઈ.
અને શું મતદાન કર્યું તમે?
હા, કરી.
અને તમે ક્યાંના રહેવાસી છો અને કયા વોર્ડમાંથી આવો છો?
મોગદાજ. છઠ્ઠા વોર્ડ.
છઠ્ઠા વોર્ડમાંથી આવે છે અને મતદાન એમને પણ કર્યું છે અને મતદાન કરવું એ જરૂરી છે. મતદાન કરવાની જે તૈયારીઓ છે અહીંયા બધી શાંતિપૂર્ણ રીતે થઈ રહી છે. અહીંયા પણ સ્થાનિક લોકોને જે મદદ કરવામાં આવે છે કે જેને મતદાન તો કરવાનું છે પણ એમને પ્રોપર ખબર નથી કે એમની રિસિપ્ટ શું છે અને એમને મતદાન કરવા માટેની જે સહાયતા મળે, સપોર્ટ મળે છે, એમનું સાથ સહકાર આપવા માટે બેઠા છો અહીંયા. તમે બેઠા છો સાહેબ સપોર્ટ કરવા માટે?
હા, સપોર્ટ કરવા. હા હા જયદીપસિંહ જયસિંહ પરમાર.
અને શું નામ તમારું અને તમે ક્યાંના?
અહીં નવાપુરા મોકલો.
મહુધા. કયા વોર્ડમાંથી આવો છો? છ નંબરમાંથી. અહીંયા જે પબ્લિક આવે છે એમને તમે હેલ્પ કરો છો, એનાથી રિસિપ્ટ કાઢી આપો છો.
હેલ્પ કરીએ છીએ.
આ મતદાર યાદી છે, આ છે મતદાર યાદીને અહીંથી અહીંના સ્થાનિક લોકોને હેલ્પ કરવામાં આવે છે.
મતદાર
શું મતદાન કર્યું છે આજે?
બતાવો ભાઈ, કોણે કોણે
કોને કોને મતદાન કર્યું છે? મોટા ભાગના લોકોએ મતદાન કર્યું છે. મતદાન કર્યું છે એ બતાવે છે કે મહુધાની અંદર નગરપાલિકાની અંદર જે મતદાન થઈ રહ્યું છે એ તમામ મતદાન શાંતિપૂર્ણ રીતે થઈ રહ્યું છે અને દરેકને સુવિધા મળી રહી છે મતદાન કરવા માટેની.
થઈ રહ્યું શાંતિ.
કોઈ એવું છે નહીં પ્રેશરથી કે એવું કંઈ દબાણ દબાણપૂર્વક મતદાન થાય છે અહીંયા? નથી થતું, નથી થતું દબાણપૂર્વક મતદાન. મતદાન અહીંયા શાંતિથી થઈ રહ્યું છે અને દરેકે મતદાન કર્યું છે. અંદાજે કેટલા ટકા મતદાન થયું હશે મોટા ભાઈ?
સાઠ ટકાની આસપાસ થયું હશે.
સાઠ ટકા મતદાન હજુ થઈ ચૂક્યું છે અને હજુ બે કલાક જેટલું બાકી છે. તો કેટલી આશા છે મતદાન કરવાની હજી લોકોને?
સિત્તેર ટકાની આસપાસ થયું હશે.
સિત્તેર થી પંચોતેર ટકા જેટલું સમથિંગ થઈ શકે છે એવી અહીંયા બુથ નંબર છ ની છ છે ને ગણતરી એવી છે.
ગણતરી એવી ખરી એમ તો થાય.
શું નામ બેન તમારું?
ગીતાબેન, ગીતાબેન, ગીતાબેન પ્રજાપતિ.
હા, કયા કયા વોર્ડમાંથી આવો છો? છ નંબર વોર્ડથી. તો શું તમે મતદાન કર્યું?
હા, કરી.
અને મતદાન આજે જે કર્યું છે એ કઈ ચૂંટણીનું છે? નગરપાલિકાની ચૂંટણીનું.
નગરપાલિકા, હા, નગરપાલિકા, નગરપાલિકા.
અને તમે જે મતદાન જે પહેલા કરતા હતા, અત્યારે નવા મતદાનની અંદર કોઈ તફાવત લાગે છે?
સારું છે.
સારું છે, પહેલા કરતા સારું છે. શું નામ દાદા તમારું? ઘનશ્યામભાઈ. મતદાન કર્યું દાદા? કઈ કર્યું છે બતાવો તો. આમનું મતદાન કરેલું છે
જોજો ભાઈ, જોજો.
અને મતદાન દરેકે અવશ્ય કરવું અને મતદાન કરવું જોઈએ.